ભારત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભારત સરકાર દ્વારા તમામ નાગરિકોને તેમના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે આજ રોજ નવસારી નગરના ફુવારા સર્કલથી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને ભવ્ય જિલ્લા કક્ષાની તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં નવસારી શહેરની વિવિધ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. રેલીમાં નવસારી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો. તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, પ્રોબેશનર આર વૈશાલી, વાંસદા પ્રયોજના વહીવટદાર આનંદુ સુરેશ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ સહિત વિદ્યાર્થી નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
है पहचान तुझी से। पहुँचूं मैं जहाँ भी, मेरी बुनियाद रहे तू। तुझ पे कोई गम की आँच आने नहीं दूँ, तुझ पे कोई गम की आँच आने नहीं दूँ। कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू, कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू। ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू। मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू।